વાત કરીએ આણંદ શહેરની. આણંદ શહેરની જનરલ હોસ્પિટલમાં તંત્રની બેદરકારીના કારણે એક વૃદ્ધ દર્દીના પગમાં ઉંદર કરડી જતા ધારાસભ્ય યોગેશ પટેલ જનરલ હોસ્પિટલની લાલિયાવાડી ખાતે પહોંચ્યા હતા અને દર્દીઓને મળ્યા હતા અને તેમની ફરિયાદો સાંભળી હતી અને તાત્કાલિક હોસ્પિટલના સિવિલ સર્જનને બોલાવ્યા હતા, કાર્યવાહી કરવા જણાવ્યું હતું. ધારાસભ્ય યોગેશ પટેલે સમગ્ર ઘટનાને ગંભીર ગણાવતા જણાવ્યું હતું કે આ ખૂબ જ દુઃખદ અને ગંભીર બાબત છે. તેમણે દર્દીઓને માફી માંગી અને હોસ્પિટલના વિવિધ વિભાગોની મુલાકાત લીધી અને ભવિષ્યમાં આવી ઘટના ફરી ન બને તે માટે હોસ્પિટલના તબીબોનું પણ નિરીક્ષણ કર્યું હતું. તેમણે દરેક વોર્ડની મુલાકાત લીધી અને દર્દીઓને મળ્યા, તેમની ફરિયાદો સાંભળી અને સૂચનો આપ્યા.
ખૂબ સંવેદનશીલ થઈને દર્દીની માફી માગી છે. આણંદ જનરલ હોસ્પિટલ ખાતે જે બનાવ બન્યો છે દુઃખદ છે. ખૂબ મોટી ઉંમરના દર્દી છે, ડૉક્ટર ભૈલાલભાઈ ગાનાના વતની છે. વ્યક્તિગત હું અને અમારા શહેર પ્રમુખ અને અમારી ટીમ સાથે અમે એમની મુલાકાત લીધી છે. સિવિલ હોસ્પિટલમાં જે કંઈ જરૂરી સર્વિસ ઉપલબ્ધ કરાવવાની છે તે બાબતે સૂચના પણ આપી છે અને આવો બનાવ ફરી અગાઉ ન બને, આ દુઃખદ બનાવ છે, તેમને જે શારીરિક પીડા થઈ છે એના બદલ પણ અમે ક્ષમા માગીએ છીએ અને ભવિષ્યમાં અહીંયા આવતા દર્દીઓ એક ભગવાનનું સ્વરૂપ છે એ સમજીને અહીંયા આગળ સેવા કરવામાં આવે તે રીતની ભાવના કેળવાય, ડૉક્ટર અને દર્દીનો રિશ્તો પણ જળવાય અને લોકોની જે ગુજરાત સરકારની, ગુજરાતના મોરબીના મુખ્યમંત્રી આદરણીય bhupendra patel સાહેબે જે આરોગ્યલક્ષી ખૂબ સેવાઓ વિકસાવી છે તેનો ખૂબ છેવાડાના માનવી સુધી લાભ મળે તે માટે આ સિવિલ હોસ્પિટલનું આયોજન થયેલું હોય છે. તો એવી હોસ્પિટલમાં ગરીબમાં ગરીબ દર્દીને ખૂબ સારી સારવાર મળે તે માટે અમે પ્રયત્નશીલ રહીએ છીએ.
સ્ટાફને એમને શું સૂચન આપવામાં આવે?
સ્ટાફમાં અહીંયા આ ખરે ખૂબ જૂની હોસ્પિટલ છે. અગાઉ આ આણંદ નગરપાલિકા ચાલતી હતી. આણંદ જિલ્લો જ્યારથી અલગ બન્યો છે ત્યારથી નવીન હોસ્પિટલ બનાવવા માટેની કાર્યવાહી ચાલી રહી છે. ખૂબ ટૂંકા સમયમાં અહીંયા નવા અદ્યતન હોસ્પિટલનું ખાતમુહૂર્ત છે, એટલે અહીંયા જે જૂની સિસ્ટમો છે ત્યાંથી ક્યાંક ઉંદેડો આવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે, પણ એ બધી જ નળીઓ અથવા જે બાથરૂમોના જે જવા પાણી ગંદા પાણી જવાના જે રસ્તા છે એને પણ સીલ કરવા માટે તાત્કાલિક ટીમ બોલાવી છે અને બધું સારી રીતના કરી દે એવી સૂચનાઓ અપાઈ છે.
સાહેબ, અહીં સ્વીપર દ્વારા બોટલ ચડાવવામાં આવે છે એવું વાત બહાર આવે છે, શું કહેવું?
મને પણ એક દર્દીશ્રીએ રજૂઆત કરી છે. એ બાબતમાં અહીંના આરએમઓને ખૂબ કડક ભાષામાં સૂચના આપી છે અને આવું કોઈ બેદરકારી ચલાવી લેવામાં નહીં આવે અને જો આવું ફરી કોઈ બનાવ બનશે તો સરકાર આકરામાં આકરા પગલાં ભરશે અને એ માટે હું પણ પર્સનલી આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને સોમવારે હું રજૂઆત કરીશ ને આ બાબતે ગંભીર સ્વરૂપે રજૂઆત કરીશું અને દર્દીઓને ખૂબ સારી સેવા મળે તે માટેના પ્રયાસો કરીશું.
તો.